નેત્રંગ તાલુકા કોંગ્રેસ દ્વારા જય બાપુ જય ભીમ જય સંવિધાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા તમામ જિલ્લાઓમાં બાપુ જય ભીમ જય સંવિધાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે જેના ભાગરૂપે નેત્રંગ ચાર રસ્તાથી આગેવાન શેરખાન પઠાણ ધનરાજ વસાવા સુરેન્દ્ર વસાવા અને મોસીન પઠાણ સહિતના કાર્યકરોએ જય બાપુ જય ભીમ જય સંવિધાન કાર્યક્રમ હેઠળ પદયાત્રા કરી સંવિધાન બચાવો સૂત્રોચ્ચાર કર્યા હતા જે પદયાત્રા ચાર રસ્તા થઈ જીન બજાર જવાહર બજાર થઈ ચાર રસ્તા ખાતે પૂર્ણ કરવામાં આવી હતી

આ નારાઓથી ગુંજી ઉઠેલું ત્યારે આજે અમે આ મીડિયાના માધ્યમથી આ સરકારને કહેવા માંગીએ છીએ દેશની અંદર ગરીબ દલિત આદિવાસી શોષિત અને વંચિત જે લોકો સાથે અન્યાય થઈ રહ્યો છે જે રીતે સંવિધાનને અનામતોને ખતમ કરવાની જે આ લોકોની પ્રવૃત્તિઓ છે તેને ક્યારેય પણ એમના આ મનસુબા પૂરા થવા નહીં જઈએ અને દેશની અંદર આજે સંવિધાન બચાવો આ રેલીઓ થઈ રહી છે આવનારા દિવસોમાં પણ સંવિધાન બચાવવાની ખૂબ મોટા પ્રમાણમાં રેલીઓ થશે અને કોંગ્રેસ દ્વારા આ દેશની અંદર ક્યારે પણ આ હિટલર શાહી શાસન ચલાવવામાં નહીં આવે ફરી એક વખત આ દેશની અંદર સંવિધાન બચાવો જય ભીમ જય બાપુના નારા સાથે અમે લોકો આવનારા દિવસોમાં ખૂબ આગળ વધીશું જય જોહાન આજ રોજ અમે નેત્રંગ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આ સંવિધાન બચાવો અને જે આ ભીમરાવ આંબેડકર સાહેબનું જે અપમાન કરવામાં આવ્યું હતું તેના અનુસંધાનમાં અહીંયા કાર્યક્રમ કરવામાં આવ્યો હતો આ ભાજપની તાનાશાહ સરકાર આજે સંવિધાનને એન કેન રીતે દૂર કરવા માગે છે અને તેની અંદર ઘણા બધા બદલાવ કરવા માગે છે પણ અમે કોંગ્રેસ પક્ષ દ્વારા આજે અમે ચારથી આઠ તારીખ સુધીમાં આ સંવિધાન બચાવો અને બાબા સાહેબ આંબેડકરનું જે અપમાન કર્યું હતું તેના વિરોધમાં આજે કાર્યક્રમ કર્યો હતો આ કોંગ્રેસ પાર્ટી જે છે તે કોઈપણ રીતે આ રીતના અપમાનને સાખી નહીં લે અને આવનાર દિવસોમાં જો આ સરકાર આવી રીતના જ સંવિધાન ઉપર અખતરો કર્યા કરશે તો અમે તેનો ખૂબ વિરોધ કરીશું જય દિવસી જય જોત જય કોંગ્રેસ